મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ગુરુ દત્તાત્રેય ભગવાનના ઇતિહાસ અને ગિરનાર પર્વતના સંપૂર્ણ ઇતિહાસ વિશે. મિત્રો, ગિરનાર પર્વત ઉપર ભગવાન દત્તાત્રેયના પગલાંના દર્શન તો તમે બધાએ કર્યા જ હશે, પણ શું તમે જાણો છો કે ગુરુ દત્તાત્રેય ભગવાન કોણ હતા? તેમના જન્મથી લઈ અને કઈ રીતે તેઓ ગિરનાર પર્વત પર બિરાજમાન થયા તેનો સંપૂર્ણ ઇતિહાસ અમે તમને આજના આ વિડીયોમાં જણાવીશું. ઉત્તર પ્રદેશના ચિત્રકૂટમાં મંદાકિની નદીના કાંઠે અત્રિમુનિ અને સતી અનસૂયા આશ્રમ બાંધીને રહે છે. હવે સતી અનસૂયા પતિ ભક્તિની એટલી પ્રખ્યાત હતી કે દરેક જગ્યાએ સતી અનસૂયાની પ્રશંસા થાય અને સતી અનસૂયા જેવી પતિ ભક્તિ કોઈની જ નહીં. પતિવ્રતા સ્ત્રી પતિનું જ કહ્યું કરે અને પતિને જમાડ્યા પછી જ જમે. આવી પતિ ભક્તિ કરનારી સ્ત્રી અનસૂયાની ચારેય કોર પ્રશંસા થવા લાગી. હવે બન્યું એવું કે એક વખત નારદ મુનિ ફરતા ફરતા પૃથ્વીલોકમાં આવે છે અને સતી અનસૂયાના આશ્રમ આગળથી નીકળે છે અને તેમને જોયું કે વૈકુંઠની સ્ત્રી પણ આ સ્ત્રીને ના પહોંચે. સતી અનસૂયાની ભક્તિ તેમને ખૂબ જ ગમી અને દરેક જગ્યાએ તેમને સતી અનસૂયાની પ્રશંસા સાંભળી અને પછી નારદજી પાછા વૈકુંઠમાં આવ્યા અને વૈકુંઠમાં માતા બ્રહ્માણી, લક્ષ્મીજી અને માતા પાર્વતી બેઠા છે અને નારાયણ નારાયણ કરતા હસ્તે મુખે નારદજી આવ્યા અને ત્રણેય માતાજીને નમસ્કાર કરે છે. ત્યારે લક્ષ્મી માતા તેમને પૂછે છે કે નારદજી, આટલા મંદ મંદ કેમ હસો છો? એટલે નારદજી કહેવા લાગ્યા કે પૃથ્વીલોકનું ભ્રમણ કરવા માટે ગયો હતો અને સતી અનસૂયાની પતિભક્તિ અને તેની સતીપણું જોઈને હું તો જોતો જ રહી ગયો. સતી અનસૂયાના વખાણ સમગ્ર પૃથ્વીલોકમાં થાય છે. માં, ખરેખર એ સ્ત્રી તમારાથી પણ વિશેષ ગણાય. અને આવા શબ્દો સાંભળીને ત્રણેય દેવીઓને ખોટું લાગ્યું અને તેમને થયું અનસૂયાનું સતીપણું આપણે જોવું જ પડશે અને એની ભક્તિનો ભંગ કરવો જ પડશે. અને આવું વિચારીને ત્રણેય દેવીઓ ચર્ચા કરે છે અને આમ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવો ત્યાં આવી પહોંચ્યા. ત્યારે માતા પાર્વતીએ મહાદેવને કહ્યું કે સાંભળો નાથ, અમારું એક કામ તમારે કરવાનું છે. એટલે ભોળાનાથ બોલ્યા, કહો ને સતી, મારે શું કરવાનું છે? પછી તો ત્રણેય દેવીઓ એકસાથે પોતપોતાના પતિને કહેવા લાગ્યા કે તમે પૃથ્વીલોકમાં જાઓ અને સતી અનસૂયાનો પતિવ્રતા ધર્મ ભંગ કરાવો. અમારે જોવું છે કે તે પતિવ્રત ભંગ કરે છે કે નહીં અને ખરેખર શું એ સાચે જ સતી છે કે નહીં એ અમારે તેમનું પારખું કરવું છે. અને પોતાની પત્નીઓનો આવો આગ્રહ જોઈને ત્રણેય દેવો નક્કી કરે છે. તો ચાલો ત્યારે જોઈએ કે આ સતી અનસૂયા કેવી સતી છે. ત્રણેય દેવો સાધુનો વેશ ધારણ કરીને સતી અનસૂયાના આશ્રમમાં આવે છે અને જ્યારે ભગવાન ઋષિનો વેશ ધારણ કરીને આશ્રમમાં આવ્યા ત્યારે અત્રિમુનિ ઋષિ આશ્રમમાં હાજર નહોતા, સતી અનસૂયા એકલા જ હતા. એટલે ભિક્ષામ દેહી કહીને ત્રણેય સાધુ ઊભા રહ્યા. એટલે સતી અનસૂયા વનફળનો થાર ભરીને ભિક્ષા આપવા માટે આવે છે. એટલે આ ત્રણેય સાધુ બોલ્યા કે માં, અમારે વનફળ નથી ખાવા, અમારે તો તમે જે રસોઈ કરો ને તે પાટે બેસીને જમવું છે. ત્યારે સતી અનસૂયા કહે છે, કંઈ વાંધો નહીં, આવો બેસો, હું હમણાં જ રસોઈ કરીને તમને જમાડું. અને પછી તો કહેવાય છે કે સતી અનસૂયા રસોઈ કરે છે અને થાળ પીરસીને ત્રણેય સાધુઓને જમવા માટે બેસાડે છે. અને જેવા જ માં અનસૂયા પીરસવા માટે આવે છે એટલે આ ત્રણેય સાધુ કહે છે કે અમારે આમ નથી જમવું. ત્યારે માતા અનસૂયા કહે છે, તો પછી તમારે કેમ જમવું છે? ત્યારે ત્રણેય સાધુ બોલ્યા, તમે અડધા વસ્ત્ર ઉતારો અને પછી અમને પીરસો તો જ અમે જમીએ, નહીંતર અમે અહીંથી ભૂખ્યા જ જતા રહીશું. સતી અનસૂયા સમજી ગયા કે સાધુ કોઈ દિવસ આવી માંગણી કરે જ નહીં, આ કોઈ નક્કી મારી પરીક્ષા કરવા માટે આવ્યું છે. એટલે દેવી અનસૂયાએ પાણીની અંજલિ લીધી અને ત્રણેય સાધુ ઉપર જેવી છાંટી અને બોલ્યા કે બાળક બની જાઓ. એટલે ત્રણેય બાળક બની ગયા. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ નાના નાના બાળકના સ્વરૂપમાં આવી ગયા અને સતી અનસૂયાએ પોતાનું ઓઢણું આઘું કરીને ત્રણેયને વારાફરતી સ્તનપાન કરાવ્યું. આમને તો ભૂખ લાગી હતી ને, ભોજન કરવું હતું ને, તો 6 મહિનાના બાળકોને સ્તનપાન કરાવીને માતા અનસૂયાએ એ બાળકોના પેટ ભર્યા. પછી તો આંબાની ડાળે હિંચકો બાંધીને હિંચવે છે અને માતા અનસૂયા હાલરડા ગાય છે. અને આમ થતાં થતાં ઘણા દિવસો વીતી ગયા, પણ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ વૈકુંઠમાં પાછા આવ્યા નહીં. અને આમ ત્રણેય દેવીઓ મૂંઝવણમાં પડી ગયા કે અમારા પતિ સતી અનસૂયાની પરીક્ષા કરવા માટે ક્યારનાય પૃથ્વીલોકમાં ગયા છે, પણ હજી સુધી પાછા કેમ ના આવ્યા અને ક્યાં રોકાઈ ગયા હશે?
ત્રણેય દેવીઓના મનમાં આ મૂંઝવણ હતી અને ત્યાં નારદ મુનિ આવી પહોંચે છે અને ત્યારે માતા લક્ષ્મીએ નારદજીને કહ્યું કે નારદ, અમારા પતિદેવો ક્યારનાય સતી અનસૂયાની પરીક્ષા કરવા માટે ગયા છે, પણ હજી સુધી પાછા કેમ ના ફર્યા? ત્યારે નારદજીએ હસીને કહ્યું કે માતા, તમારા ત્રણેયના પતિદેવો તો હજી સતી અનસૂયાના આશ્રમમાં જ છે. તમે જ્યાં સુધી પાછા નહીં લાવો ત્યાં સુધી તેઓ પાછા નહીં આવે. તમારા ત્રણેયના પતિદેવોને અનસૂયાએ કેદ કરીને રાખ્યા છે. તે પછી ત્રણેય દેવીઓને થયું કે ચાલો આપણે જ જવું પડશે. એટલે માતા પાર્વતી, માતા લક્ષ્મી અને માતા બ્રહ્માણી ત્રણેય દેવીઓ સામાન્ય સ્ત્રીનું સ્વરૂપ ધારણ કરીને અને અત્રિ ઋષિના આશ્રમમાં આવે છે અને અનસૂયાને કહે છે કે અમારા પતિદેવો તમારા આશ્રમમાં આવ્યા છે, તે અહીં ક્યાં છે? ત્યાં તો નારદ મુનિ પણ આવ્યા અને કહેવા લાગ્યા કે માં, આ જે આંબાની ડાળે હિંચકા બાંધ્યા છે એમાં ત્રણ નાના નાના બાળકો છે અને એ ત્રણેય તમારા પતિદેવો છે. અને આ જોઈને ત્રણેય દેવીઓના મોઢા ઝાંખા પડી ગયા કે અરે રે, આ અમારા પતિદેવ 6-6 મહિનાના નાના બાળકના સ્વરૂપમાં. ત્યારે અનસૂયામાં દાંત કાઢીને હસે છે અને કહે છે કે હું તમને પણ ઓળખું છું કે તમે તમારા પતિદેવોને લેવા આવ્યા છો. આ 6 મહિનાના નાના બાળકો એ જ તમારા પતિ છે. એમને ભૂખ લાગી હતી અને ભોજન કરવું હતું અને એ પણ અડધા વસ્ત્રે, તો મેં તેમને બાળક બનાવ્યા અને સ્તનપાન કરાવ્યું, એટલે મારું કોઈ પણ વ્રત તૂટ્યું નહીં અને મારું સતીપણું પણ તૂટ્યું નહીં. એટલે દેવીઓ કરગરી અને કહેવા લાગી કે અમારા પતિને અમને સોંપી દો. એટલે અનસૂયામાં બોલ્યા, આ રહ્યા હિંચકામાં હિંચે છે, તમે લેતા જાઓ અને સૌ સૌના પતિને તમે જ ઓળખી લ્યો. હવે તો દેવીઓ કેમ ઓળખે કે આ 6-6 મહિનાના બાળકોને કેવી રીતે લઈ જવા? ત્યારે આ ત્રણેય દેવીઓ મૂંઝાણી અને વિચારવા લાગી કે હવે શું કરવું. ત્યારે નારદ મુનિ બોલ્યા કે તમારા પતિદેવને સ્તનપાન કરાવ્યું એટલે મા અનસૂયા મા થયા અને તમારા સાસુ થયા, તો સાસુને પગે લાગો તો તમારું કલ્યાણ થાય. એટલે આ ત્રણેય દેવીઓએ મા અનસૂયાને પગે લાગી અને તેમને પોતાનાથી થયેલી ભૂલની માફી માગી અને કહેવા લાગી કે અમારા પતિને મૂળ સ્વરૂપમાં લાવી દો અને અમને સોંપી દો. અમે તમને ઓળખી ન શક્યા. તમારી પરીક્ષા કરવા માટે અમે જ અમારા પતિદેવોને મોકલ્યા હતા.
અમને ભૂલ બદલ ક્ષમા કરો. આવું કહીને ત્રણેય દેવીઓ અનસૂયા માને પગે લાગે છે અને અનસૂયા માં પણ ત્રણેયને ઊભા કરીને પાણીની અંજની છાંટી અને પારણામાં સૂતેલા ત્રણેય દેવોને મૂળ સ્વરૂપમાં લાવી દે છે. અને ત્રણેય દેવો પોતાના મૂળ સ્વરૂપમાં આવ્યા એટલે અનસૂયામાં તેમને પગે લાગ્યા અને કહ્યું કે મેં તમને બાળક બનાવ્યા અને સ્તનપાન કરાવ્યું, આમાં જો કોઈ મારી ભૂલ થઈ હોય તો મને માફ કરજો. અને આવી ચર્ચા ચાલતી હતી ત્યાં જ અત્રિ ઋષિ પણ આશ્રમમાં આવી પહોંચે છે અને ત્રણેય દેવી દેવતાઓના અત્રિ ઋષિને દર્શન થાય છે. પછી ભગવાન કહે છે કે માં, હવે તમે અમારા માં થયા, એટલે હવે તમે જે માગો એ અમે તમને આપીએ. એટલે અનસૂયા માએ કહ્યું, જો તમારે કંઈ આપવું જ હોય તો તમે ત્રણેય મારા દીકરા થઈને રહો, પણ આ ત્રણેય દેવોને તો વૈકુંઠમાં જવું પણ જરૂરી છે. એટલે તેમને ત્રણ મોઢાવાળા દેવનું સર્જન કર્યું, જેને આજે આપણે ગુરુ દત્તાત્રેયના નામથી ઓળખીએ છીએ. એ જ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આ ત્રણેય દેવોનું એક એક મોઢું, એવી રીતે ભગવાન ગુરુ દત્તાત્રેયનું નિર્માણ કર્યું. તેમના ત્રણ મસ્તક છે અને છ હાથ છે. બે હાથમાં કમળ અને માળા એ બ્રહ્માનું સ્વરૂપ, બીજા હાથમાં શંખ અને ચક્ર એ વિષ્ણુનું સ્વરૂપ અને ત્રીજા હાથમાં ત્રિશૂળ અને ડમરું એ ભગવાન શંકરનું સ્વરૂપ. આમ છ હાથ અને છ વસ્તુઓ ધારણ કરેલી અને ત્રણ મસ્તક, આમ ગુરુ દત્તાત્રેયનું નિર્માણ કર્યું. અને તે દિવસે માગશર મહિનાની પૂનમ હતી, એટલે તે દિવસને ગુરુ દત્તાત્રેયની જન્મ જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને પછી તો ગુરુ દત્તાત્રેયનો ગિરનારમાં વાસ થયો અને આગળ જતાં તેમને 24 ગુરુ ધારણ કર્યા અને ગુરુ દત્તાત્રેય ભગવાન સતી અનસૂયા અને અત્રિ ઋષિના પુત્રના રૂપમાં જગમાં પ્રખ્યાત થયા. તો મિત્રો, આ હતો ગુરુ દત્તાત્રેયનો ઇતિહાસ. દર્શક મિત્રો, આવા જ ઐતિહાસિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.